નીતિશ કુમારની બિહાર સરકારે એક એવો નિર્ણય લીધો હતો જેને પટના હાઈકોર્ટે રદ કરી દીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, પટનાની હાઈકોર્ટે નીતિશ કુમારને એક મોટો ઝટકો આપ્યો છે. નીતિશ કુમારની બિહાર સરકારે એક એવો નિર્ણય લીધો હતો જેને પટના હાઈકોર્ટે રદ કરી દીધો છે. આ જે બિહાર સરકાર છે એણે વિધાનસભાની ચૂંટણી પહેલાં એક અનામતને લઈને લગતો એક નિર્ણય લીધો હતો, જેની સામે પટના હાઈકોર્ટે આકરું પગલું લીધું છે, આકરો આદેશ કર્યો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, બિહારની નીતિશ સરકારે જે અનામતનો વિસ્તાર છે એ 50%થી વધારીને 65% કરી દીધો હતો. એ વખતે જાણકારોનું માનવું એવું હતું કે આ પોસિબલ નથી થવાનું, કારણ કે કોર્ટનો નિર્ણય છે કે 50%થી વધારે અનામત તમે આપી શકો નહીં. પરંતુ બિહારની નીતિશ કુમાર સરકારે આ અનામતનો જે રેટ હતો એ વધારીને 50%થી 65% સુધી કરી દીધો હતો. સરકારી નોકરીઓમાં એસસી, એસટી, ઈબીસી એટલે ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ અને અન્ય પછાત જાતિને 65% સુધી અનામત આપવાનો કાયદો બિહાર સરકારે મંજૂર કરી દીધો હતો. નીતિશ કુમારની સરકારે વિધાનસભા પહેલાં આર્થિક અને શૈક્ષણિક આંકડાઓ રજૂ કરેલા હતા અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે બિહારમાં સામાન્ય વર્ગની જે વસ્તી છે એ 15% છે અને એમાં એમને સામાન્ય વર્ગની અંદર 6,41,281 લોકો પાસે નોકરી છે અને એની સામે 63% જેટલી પછાત વસ્તી છે અને 6,21,481 નોકરી આ 63% લોકોની પાસે છે. એટલે બિહારની નીતિશ કુમાર સરકારે આ અનામત લાવી અને 65% સુધી વધારી અને કાયદો બનાવી દીધેલો. સૌથી મહત્ત્વની વાત એ છે કે ભલે અત્યારે પટના હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે બિહાર સરકારે જે અનામતનો નિર્ણય લીધો હતો એ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે, પણ જે આ નિર્ણયને કારણે વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં નીતિશ કુમારને જે ફાયદો મળવાનો હતો એ તો મળી ગયો. ભલે અત્યારે ડિસિઝન લેવાયું, પરંતુ એ પહેલાં જે લાડવા હતા એ નીતિશ કુમાર ઓલરેડી ખાઈ જ ગયા છે. આપણે અત્યારે દેશમાં અનામત કેટલું છે એની વાત કરીએ તો ટોટલ 49.5% આરક્ષણ છે.
એમાં ઓબીસી 27%, એસસી 15%, એસટી 7.5% અને આર્થિક રીતના જે પછાત વર્ગના લોકો છે એ 10%. દર્શક મિત્રો, અનામતનો મુદ્દો એવો છે કે જેના ઉપર વર્ષોથી રાજકારણ રમાતું આવ્યું છે અને એને કારણે દેશની અંદર ભયાનકમાં મોટામાં મોટા આંદોલન પણ થયા છે. હમણાં 2016ની જ વાત કરીએ તો ગુજરાતની અંદર પાટીદાર અનામત આંદોલન ચલાવવામાં આવ્યું હતું અને એ કેટલા વર્ષો સુધી ચલાવવામાં આવ્યું અને એને કારણે ગુજરાતની અંદર આનંદીબેનની સરકાર પણ ઉથલાઈ ગઈ. મતલબમાં અનામતનો જે મુદ્દો છે એ હંમેશા રાજકારણીઓ માટે એક મોટો લાડવા જેવો મુદ્દો છે અને એની ઉપર અનેક વખત રમખાણો થયા છે, આંદોલનો થયા છે અને સરકારો પણ ઉથલી ગઈ છે અને જે રાજકીય નેતાઓ છે એ આનો રોટલો શેકીને ખાઈ પણ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.